નમસ્કાર મિત્રો, સ્ટડી વિથ PankajNadiya YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે બોઈલર એટેન્ડન્ટ એક્ઝામ સિરીઝમાં આજે બીજો વિડીયો બનાવવા જઈ રહ્યા છે. તો આજના વિડીયોનું ટાઇટલ છે બોઈલરના મુખ્ય ભાગ, એના રિલેટેડ જે ક્વેશ્ચન છે એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો શરૂ કરીએ આજનો વિડીયો. બોઈલરના મુખ્ય ભાગો કયા હોય છે એના વિશે જાણવું ખૂબ જરૂરી છે અને એના રિલેટેડ પ્રશ્નો પરીક્ષામાં પૂછાતા હોય છે. તો પહેલો પ્રશ્ન છે, સ્ટીમ ડ્રમ અને મડ ડ્રમ શું હોય છે? આ બોઈલરના ભાગ છે, પણ એ શું હોય છે એના વિશે ડિટેલમાં જોઈએ. તો સ્ટીમ ડ્રમ તે બોઈલરનો સૌથી ઉપરનો ભાગ છે. આ ડ્રમમાં પાણી અને વરાળનું મિશ્રણ ભેગું થાય છે. અહીં પાણી અને વરાળને અલગ કરવામાં આવે છે. શુદ્ધ વરાળ ઉપરના ભાગમાંથી પાઇપ દ્વારા બહાર નીકળે છે અને પાણી પાછું બોઈલરમાં જાય છે. તો આને કહેવાય છે સ્ટીમ ડ્રમ, કે ત્યાં સૌથી ઉપરનો ભાગ હોય છે કે એ યાદ રાખવાનું છે. એમાં પાણી અને વરાળ બંનેનું મિશ્રણ હોય છે, એટલે કે બંને ભેગું હોય છે. એમાંથી જે પ્યોર સ્ટીમ છે, વરાળ છે, એ જુદી થઈ અને એ પાઇપ દ્વારા બહાર મોકલવામાં આવે છે. જ્યાં પણ પ્લાન્ટમાં જરૂર હોય ત્યાં જાય છે અને પાણી પાછું બોઇલરમાં આવી જાય છે. હવે વાત કરીએ મડ ડ્રમ વિશેની. તો મડ ડ્રમ શું છે? તે બોઇલરનો સૌથી નીચેનો ભાગ હોય છે. પેલો ઉપરનો ભાગ હોય છે સ્ટીમ ડ્રમ અને મડ ડ્રમ. મડ એટલે એક પ્રકારનું આમ કીચડ થતું હોય, પણ અહીંયા એ સંદર્ભ ના લઈએ તો કે જ્યાં કચરો ભેગો કરવાનો થતો હોય એ રીતનું. તો બોઇલરનો સૌથી નીચે તળિયાનો ભાગ છે. બોઇલરના પાણીમાં રહેલો કચરો અને અશુદ્ધિઓ ગુરુત્વાકર્ષણના કારણે આ ડ્રમમાં ભેગી થાય છે. એટલે કે જે બોઇલરના પાણીમાં કચરો છે, અશુદ્ધિઓ છે, કંઈક છે, કચરા સ્વરૂપે જે પણ છે, એ બધું નીચે ગ્રેવિટીના કારણે નીચે આવી જાય, અહીંયા ભેગું થતું હોય છે. અહીંથી બ્લો ડાઉન વાલ્વ દ્વારા કચરો બહાર નીકાળવામાં આવે છે. ઓકે, તો આશા રાખીએ કે સ્ટીમ ડ્રમ અને મડ ડ્રમ વિશેનો કોન્સેપ્ટ ક્લિયર થયો છે. વાત કરીએ હવે બીજા પ્રશ્નની. તો વોટર લેવલ ઇન્ડિકેટરનું શું મહત્વ છે? તો વોટર લેવલ ઇન્ડિકેટર જે છે એ પણ એક બોઇલરનો પાર્ટ છે, એનો ભાગ છે. એનું મહત્વ શું છે? What is the importance of water level indicator? તો જોઈએ, વોટર લેવલ ઇન્ડિકેટર, જેને ગેજ ગ્લાસ પણ કહે છે, સાદી ભાષામાં જનરલી ગેજ કહેતા હોય છે. તો તે બોઇલરની અંદર પાણીનું સ્તર દર્શાવે છે, એટલે કે પાણીનું લેવલ બતાવવા માટે એનો ઉપયોગ થાય છે કે વોટર લેવલ ઇન્ડિકેટર બોઇલરમાં પાણી કેટલું છે એનું લેવલ દર્શાવે છે, તેનું સ્તર દર્શાવે છે. બોઇલરનું સલામત સંચાલન કરવા માટે પાણીનું સ્તર યોગ્ય જાળવવું ખૂબ જ જરૂરી છે. જો પાણીનું સ્તર ઘણું ઓછું થઈ જાય તો બોઇલર વધુ ગરમ થઈને ફાટી શકે છે. આથી આ ડિવાઇસ બોઇલરની સલામતી માટે સૌથી અગત્યનું છે. વેરી ઇમ્પોર્ટન્ટ છે વોટર લેવલ ઇન્ડિકેટર, જે ગેજ કહીએ છીએ આપણે અથવા ગેજ ગ્લાસ પણ કહીએ છીએ. તે બોઇલરને ચલાવવા માટે, બોઇલરનું સંચાલન કરવું એટલે એને ચલાવવા માટે, એનું ઓપરેશન માટે, ઓપરેટિંગ માટે સૌથી મહત્વનું છે, કારણ કે તે પાણીનું લેવલ દર્શાવતું હોય છે. અને જો પાણીનું લેવલ નીચું જતું રહે, સ્તર એટલે કે લેવલ, પાણીનું સ્તર નીચું જાય, પાણીનું લેવલ ઘણું નીચું જતું રહે, તો બોઇલર એકદમ વધુ ગરમ થાય અને ફાટી શકે છે, એક્સિડન્ટ થઈ શકે છે. એટલા માટે આ ડિવાઇસ, આ સાધન ખૂબ જ જરૂરી છે.
ક્યારેક પ્રશ્ન એવી રીતના પણ પૂછાય કે બોઇલરમાં નાનકડું અથવા તો સૌથી ઇમ્પોર્ટન્સ જે કહી શકાય એવું, જે બોઇલરની સેફ્ટી માટે the most importance કહી આપી શકાય એવું પાર્ટ કયો છે, તો તે છે વોટર લેવલ ઇન્ડિકેટર અથવા તો ગેજ ગ્લાસ. આગળ વાત કરીએ સેફ્ટી વાલ્વની, તો સેફ્ટી વાલ્વનું કાર્ય શું છે? તો સેફ્ટી વાલ્વ વિશે આપણે અગાઉના વિડીયોમાં પણ વાત કરી હતી, જ્યારે પ્રશ્ન હતો કે સેફ્ટી વાલ્વ એ બોઇલરનું સૌથી મહત્વનું સુરક્ષા ઉપકરણ છે. જો બોઇલરની અંદર દબાણ એટલે કે પ્રેશર નિર્ધારિત મર્યાદા કરતાં વધી જાય તો આ વાલ્વ ઓટોમેટિકલી ખુલી જાય છે અને વધારાની વરાળને બહાર કાઢીને દબાણને નિયંત્રિત કરે છે અથવા તો ઘટાડે છે. આનાથી બોઇલરને ફાટતા અટકાવી શકાય છે. જે અગાઉ જે આપણે વાત કરી કે ગેજ ગ્લાસ એ આપણને દર્શાવે છે કે પાણીનું સ્તર બહુ નીચું જતું રહ્યું છે, તો એ જોઈ શકાય છે આપણે. પરંતુ ક્યારેક એવું બને કે સમહાવ જોવામાં ના આવ્યું અને જો એનું પ્રેશર છે એ એની મર્યાદા કરતાં, એની લિમિટ કરતાં વધી જાય બોઇલરનું પ્રેશર, તો SafetyValve ઓટોમેટિકલી એની રચના એ રીતની હોય છે કે પોતાની જાતે આપમેળે ખુલી જતો હોય છે અને વધારાની વરાળ જે છે, સ્ટીમ છે, ને બહાર કાઢી દે છે અને દબાણને ઘટાડે છે. એટલા માટે જો SafetyValve બગડી જાય, ખરાબ થઈ જાય, તો એને તાત્કાલિક બદલવો જોઈએ, કારણ કે SafetyValve ખરાબ થઈ જાય અને જો એ પોતાનું કાર્ય યોગ્ય રીતે નહીં કરે તો એક્સિડન્ટ થવાના 100% ચાન્સીસ રહે છે, બોઈલર ફાટવાના ચાન્સીસ રહે છે. એટલા માટે બોઇલરને ફાટતું અટકાવવા માટે SafetyValve ખૂબ જ જરૂરી છે. ત્યાર પછીનો પાર્ટ છે એના વિશે વાત કરીએ તો તે છે પ્રેશર ગેજ. પ્રેશર ગેજ શું દર્શાવે છે? તો પ્રેશર ગેજ એ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે જે બોઇલરની અંદરની વરાળનું દબાણ માપે છે. આનાથી ઓપરેટરને બોઇલરનું પ્રેશર કેટલું છે તેનો સતત ખ્યાલ રહે છે, જેથી તે યોગ્ય નિયંત્રણ રાખી શકે છે. જે વોટર લેવલ ઇન્ડિકેટર હતું એ પાણીનું લેવલ બતાવે છે, જ્યારે પ્રેશર ગેજ, જો આવા પ્રશ્નો, કારણ કે બંને ગેજ છે, બરાબર છે. પેલો પણ તમને ઇન્ડિકેટર છે જે ગેજ ગ્લાસ તરીકે ઓળખાય છે, જે તમને પાણીનું લેવલ બતાવે છે, જ્યારે પ્રેશર ગેજ છે તે તમને પ્રેશર બતાવે છે, બોઇલરનું પ્રેશર કેટલું છે, અંદર સ્ટીમનું દબાણ કેટલું છે. પ્રેશર એટલે દબાણ, દબાણ એ જ પ્રેશર, પ્રેશરને ગુજરાતીમાં દબાણ કહેવાય. તો બોઇલરનું અંદરનું વરાળનું સ્ટીમનું પ્રેશર કેટલું છે એ દર્શાવવાનું કામ પ્રેશર ગેજનું છે. અને એ કેમ જરૂરી છે? તો એનાથી બોઇલર ઓપરેટરને ખ્યાલ રહે કે કેટલું પ્રેશર સ્ટીમનું બની રહ્યું છે. જો જોઈએ એના કરતાં અથવા તો કેપેસિટી કરતાં વધારે પ્રેશર થશે તો એને ઓછું કરી શકાય, ફ્યુલ એનું બળતણ છે બંધ કરીને. એટલે એટલા માટે પ્રેશર ગેજ ખૂબ જરૂરી છે. ત્યાર પછી ફીડ વોટર પંપ, એનો ઉપયોગ શું છે? તો ફીડ વોટર પંપ બોઇલરમાં પાણી સપ્લાય કરવાનું, એનું વોટર પંપથી આપણે સમજી જઈએ કે પાણીનો પંપ છે. તો ફીડ વોટર પંપ છે પાણી સપ્લાય કરવાનું કામ કરે છે. તે પાણીના ટાંકામાંથી પાણીને ખેંચીને તેને ઊંચા દબાણે બોઇલરની અંદર મોકલે છે, એટલે કે હાઈ પ્રેશરે બોઇલરની અંદર મોકલે છે, જેથી વરાળ બનાવવા માટે પાણીનો સતત પુરવઠો જળવાઈ રહે. કારણ કે જે બોઇલર છે એના અંદર આગ છે, બરાબર, ફાયર છે, એ પાણીને ગરમ કરતું રહેશે, પાણી એના અંદર આવતું રહે તો પાણી ગરમ થાય, પાણી ગરમ થાય તો સ્ટીમ બને અને સ્ટીમ બોઇલરનું કામ સ્ટીમ આપવાનું છે. એટલા માટે ફીડ વોટર પંપ પણ ખૂબ જરૂરી છે કે બોઇલરને સતત પાણી આપવાનું કામ કરે છે. જો પાણી આપવાનું ઓછું થઈ જાય તો પણ પ્રોબ્લેમ થઈ શકે છે. એટલા માટે ફીડ વોટર પંપનું કાર્ય જે છે તેનો ઉપયોગ શું છે? તો બોઇલરને સતત પાણી આપ્યા કરે છે. ત્યાર પછી છે બ્લો ડાઉન વાલ્વ. બ્લો ડાઉન વાલ્વનો હેતુ શું છે તો અથવા તો એનો ઉપયોગ શું હોય છે? તો બ્લો ડાઉન વાલ્વનો ઉપયોગ બોઇલરના તળિયે જે મડ ડ્રમ, અગાઉ આપણે વાત કરીએ, માં જમા થયેલા કચરા અને અશુદ્ધિને બહાર કાઢવા માટે છે. સમયાંતરે આ વાલ્વ ખોલીને કચરો કાઢી નાખવાથી બોઇલરની અંદરના ભાગો પર કાટ લાગતો નથી અને તેની કાર્યક્ષમતા જળવાઈ રહે છે. અગાઉના વિડીયોમાં આપણે વાત કરી હતી કે બ્લોડાઉન કેમ કરવું જોઈએ. તો બ્લોડાઉન કરવાથી બોઇલરની કાર્યક્ષમતા જળવાઈ રહે છે અને બોઇલરને કાટ લાગતો નથી, એ અગાઉ પણ વાત કરી હતી. આ એનો વાલ્વ છે કે જ્યાંથી કચરો કાઢવામાં આવે છે. તો બ્લોડાઉન વાલ્વના દ્વારા એને ખોલીને બ્લોડાઉન કરવામાં આવતું હોય છે, તો જે કચરો થયો છે મડ ડ્રમમાં એને બહાર કાઢવા માટે આ વાલ્વનો ઉપયોગ થતો હોય છે. ત્યારબાદ છે Superheater અને ઇકોનોમાઇઝરનું કાર્ય શું છે? Superheater અને ઇકોનોમાઇઝરનું કાર્ય શું છે? તો સુપર હીટરનું કાર્ય જોઈએ. આ ભાગ ભીની વરાળને એટલે કે વેટ સ્ટીમને વધુ ગરમ કરીને શુષ્ક વરાળ એટલે કે ડ્રાય સ્ટીમમાં રૂપાંતરિત કરે છે. શુષ્ક વરાળમાં વધુ ઉર્જા હોય છે અને તે ટર્બાઇનને ફેરવા માટે વધુ કાર્યક્ષમ છે, એટલે કે એનામાં પાવર વધુ હોય છે. વરાળમાં વરાળ છે મુખ્યત્વે શું છે? તો પાણીનું ગરમ કરવાથી પાણીનું જે રૂપાંતરણ થાય છે ગેસમાં, પ્રવાહીમાંથી, એ છે વરાળ. પરંતુ એના અંદર ભેજ રહી ગયેલો હોય છે. તો Superheater જે છે તે ભીની વરાળ જેના અંદર હજુ પણ ભેજ છે, પાણીની માત્રા થોડી ઘણી રહે, તો એને શુષ્ક કરે છે, ડ્રાય કરે છે. અને એટલા માટે કારણ કે જે ડ્રાય સ્ટીમ છે, શુષ્ક વરાળ છે, એમાં વધુ ઉર્જા હોય છે અને તે ટર્બાઇનને ફેરવા માટે વધુ કાર્યક્ષમ હોય છે. એટલા માટે Economizer, એનું કામ શું છે? આ ભાગ ફ્લુ ગેસ, જ્યાંથી ગરમ ધુમાડા નીકળે છે એ ફ્લુ ગેસ કહેવાય છે. તો આ ભાગ ફ્લુ ગેસની વધારાની ગરમીનો ઉપયોગ ફીડ વોટરને ગરમ કરવા માટે કરે છે. આનાથી બોઇલરમાં પાણીને ગરમ કરવા માટે ઓછી ઉર્જાની જરૂર પડે છે, જેનાથી બળતણનો ખર્ચ બચે છે. તો પ્રશ્ન એવો પણ પૂછાઈ શકે કે બળતણનો ખર્ચ બચાવવામાં ઉપયોગી અથવા તો ઓછા બળતણે વધુ સ્ટીમ આપવા માટે જે જરૂરી પાર્ટ છે બોઇલરનો તે શું છે? તો એ છે Economizer, કે જે ફ્લુ ગેસની વધારાની ગરમીનો ઉપયોગ ફીડ વોટરને ગરમ કરવા માટે કરે છે અને બોઇલરના પાણીને ગરમ કરવા માટે જે ઉર્જા છે વપરાઈ રહી છે એને ઓછી કરે છે. ઓકે, તો આ પ્રમાણે મિત્રો આજે આપણે આ વિડીયોમાં આ કેટલાક પ્રશ્નો જોયા. મિત્રો, આપણે 5, 7 યા 10 પ્રશ્નો જ લઈ રહ્યા છે, જેથી વિસ્તારપૂર્વક તેને સમજાવી શકાય અને વિડીયો પણ બહુ લાંબો ના થાય એટલા માટે, કારણ કે આપણે માત્ર વાંચી જતા નથી પ્રશ્ન, એને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આશા રાખીએ કે આપને આ ટેકનિક ગમતી હશે. આપને આપના કોઈ પ્રશ્નો હોય તો પણ કોમેન્ટમાં જણાવજો. કોઈ વિડીયો, કોઈ પર્ટિક્યુલર ટોપિક પર વિડીયો ઈચ્છતા હો તો પણ જણાવજો, જેથી આપણે એ વિષયનો વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીએ. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.